ફ્રેન્ડ્સ વેલકમ ટુ मीनिंग ઇન ગુજરાતી ચેનલ બકવીટ બકવીટ એ એક પ્રકારનું અનાજ છે કે જેના દાણાનું કદ નાનું અને ત્રિકોણાકાર હોય છે અને તેનો રંગ ઘેરો હોય છે અને તેનો ઉપયોગ ઘાસચારો અને લોટ બનાવવા થાય છે ગુજરાતીમાં બકવીટ ને કહે છે બકવીટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ ધ ફાર્મર્સ હેવ પ્લાન્ટેડ બકવીટ ઇન ધ ફિલ્ડ્સ અર્થાત ખેડૂતોએ ખેતરોમાં કૂટુનું વાવેતર કર્યું છે એક બીજું ઉદાહરણ જોઈએ બકવિટ ઇઝ સ્પેશિયલી યુઝ ડ્યુરિંગ નવરાત્રી ઇન નોર્થ ઇન્ડિયા અર્થાત ઉત્તર ભારતમાં ખાસ કરીને નવરાત્રી દરમિયાન કૂટુનો ઉપયોગ થાય છે ફ્રેન્ડ્સ વધુ માહિતી માટે અમારી વેબસાઈટ meaningingindgujarati.com ની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઈક શેર સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં થેન્ક યુ